ઔષધિ ખાઈ રહી છે ગાય માતા. આજના સાનિધ્યમાં જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. ઔષધિના ગુણ નદીની અંદર સારા એવા પ્રમાણમાં છે કે જેથી ગાય માતા આસાનથી ખાઈ શકે છે. સામેની સાઈડમાં ગીલોય એવી ઘણી બધી ઔષધિ છે, તેના હેતુથી ગંગા ખાઈ રહી છે અને બીજી ગાયું બસ મોજ મસ્તીમાં વ્યસ્ત છે. કોઈને આડાવડું, કોઈનામાં સારો સરવા જવાના હેતુથી ગોરલ ભાગી છે. ગોરી બેઠ. તો આ રૂઢિ પ્રમાણે જીવંતિકા અને ગીલોય બે તો પુષ્કળ હરિયાળી ઋતુમાં મળી રહી છે. કમોય અને ગુંદી. આ અમારી કાયમની પરંપરા. આ છે બાવળની ગળોય. જુઓ દોસ્તો, આ છે બાવળની ગળો. અને ગલોય કહેવામાં આવે છે. આ ગળોય છે. જય ગૌ માતા, વંદે ગૌ માતા.